એક ચોત્રીસ વર્ષનો વ્યક્તિ જે ચાર મહિનાથી પથારીવશ, જે પીડિત અને પરિવાર પણ થાકી ગયું મદદ કરીને. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા રાખું છું કે બધા સ્વસ્થ અને સલામત હશો. આજનો કિસ્સો ખૂબ જ જટિલ છે. ચોત્રીસ વર્ષના વ્યક્તિને ચાર મહિનાથી પથારી વશ, મોટું ચાંદુ પડ્યું છે અને અમારી મદદ માંગી છે. ગઈકાલે ત્રણથી ચાર વાગ્યાના સમયે દસ મિસકોલ મારા મોબાઈલમાં જોયા. મેં તરત જ ફોન કર્યો. આમ તો મોબાઈલમાં રિંગ વાગે એટલે ખબર પડી જાય, પણ બન્યું એવું કે આજ ફોન સાયલન્ટ હતો અને મને ખબર જ ન પડી કે કોઈક મને યાદ કરે છે. મેં તરત જ ફોન કર્યો તો દર્દી બોલ્યા કે નીતિનભાઈ સોની બોલો છો? મેં કહ્યું કે હા ભાઈ બોલો. અને બોલતા સાંભળ્યું અને લાગ્યું કે જરૂર છે. અને ભાઈએ કહ્યું કે તમારો નંબર એક ભાઈએ આપ્યો કે નીતિનભાઈ તમારી મદદ કરશે. મેં તરત જ કહ્યું કે હા ભાઈ, શું જરૂરિયાત છે એ કહો. મને જણાવ્યું કે ત્રણ મહિના પહેલાં મજૂરી કામ કરવા માટે ગયેલ, જ્યાં ત્રીજા માળેથી પડી ગયા પછી માલિક અને કોઈએ જે વ્યક્તિએ ઓપરેશન તો કરાવ્યું, પણ બે પગ અને કમર નીચે આખો ભાગ શૂન્ય થઈ ગયો છે. મેં આટલું સાંભળતા જ તરત જ એમને રૂબરૂ મળી આવ્યો. પાછળના કમરના ભાગે જોયું તો મોટું એટલે કે ખૂબ જ મોટું ચાંદુ પડી ગયું છે, જેથી અસહ્ય પીડા થાય છે. ભાઈએ કહ્યું કે રાત્રે ઊંઘ પણ નથી આવતી, આખી રાત જાગું છું, મહેરબાની કરીને કાંઈક મદદ કરો. પરિવારમાં માતા પિતા, બે ભાઈ અને એક બહેન છે, પણ બધા મજૂરી કામ કરીને ગુજરાન ચલાવે. કોઈને સમય નથી કે રૂપિયા નથી. અને હાલ જ આ ભાઈનો ફોન આવ્યો કે નીતિનભાઈ, મેં તમે કહ્યું એમ ઘરમાં પણ કહ્યું, પણ કોઈએ મારી મદદ માટે અને મારી સાથે આવે એમ નથી, તમે જે કરો એ ખરું. અમે જ્યારે બળવંતને હોસ્પિટલ લઈ ગયા ત્યારે બળવંતના ભાઈનું કહેવું કે અમે આની માટે ઘણી દવાઓ કરાવી, પણ હવે અમે થાક્યા છીએ, કેમ કે દવાખાને જઈએ એટલે હજાર રૂપિયા જોઈએ. અમે આમ પણ મજૂરી કરીએ અને ઘર ચલાવીએ, પણ નીતિનભાઈ તમે સેવા કરો ને એ માટે ખૂબ ખૂબ આભાર, પણ અમે જો આમ કરીએ તો અમારું ઘર પણ રખડી જાય એમ છે. સાચું કહું તો હું પણ મૂંઝવણમાં હતો, પણ આ પીડિતની પીડા જોઈને મને ખૂબ જ દુઃખ થયું કે આ પીડિતની પીડા દૂર ન કરું તો એ ખૂબ જ હેરાન થઈ જાય એમ છે. જેથી આજે અમે એકસો આઠ બોલાવીને ડૉક્ટર કુલદીપ નંદાણી સાહેબને ત્યાં લઈ ગયા અને ડ્રેસિંગ કરાવ્યું અને દવા પણ અપાવી. એમ્બ્યુલન્સમાં ઘરે મૂકી આવ્યા અને દવા અને ડ્રેસિંગથી રાહત થઈ. હવે દર ત્રણ દિવસે ડ્રેસિંગ માટે વ્યવસ્થા કરીશું અને જલ્દી જ રૂજ આવે એમ કરાવીશું. દોસ્તો, આ વ્યક્તિની પીડા દૂર થઈ જાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ અને જેમ બને એમ જલ્દી એ ભાઈ સાજો થઈ જાય. દોસ્તો, આવા સેવાના કાર્યો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો, જેનાથી બીજા લોકોની પણ મદદ થઈ શકે.